ભુજમાં જર્જરિત થઈ ગયેલ પાણીના ટાંકાનું ડિમોલેશન. ભુજમાં ભૂકંપ સમયે જર્જરિત થઈ ગયેલ પાણીનો ટાંકો ડિમોલેશન કરવા માટે ટેન્ડર પાસ કરવામાં આવ્યા છે અને તે બાબતે ભુજ નગરપાલિકાના ચેરમેને વાત કરી હતી. Story report by Karan Vaghela, Bhuj.
એ રીતે આપણે વાત કરીએ તો જે પાણીનો ટાંકો છે ને લોકોની પણ ઘણી ફરિયાદો હતી કે કાંઈ જર્જરિત છે, કોઈ જાનહાનિ ન થાય ને નગરપાલિકા દ્વારા ટેન્ડર કરીને એની જે પ્રવૃત્તિ છે, જે એને ડ્રેનેજ કરીને ભગાડવાની વાત છે, શું?
ખાસ કરીને આજે પાણીનો ટાંકો છે એ ભૂકંપ પહેલાંનો છે. ભૂકંપ બાદ આ ટાંકો ભરવામાં આવતો જ નથી. જ્યારથી ટાંકો બન્યો ત્યારે સંપૂર્ણ એક જ વાર ભરવામાં આવ્યો છે અને ત્યારથી આ ટાંકો લીક હતો. ભૂકંપ બાદ આ જર્જરિત ટાંકો ઘણા વર્ષો જૂનો સમસ્યા છે કે મહાદેવ ગેટની આજુબાજુ જે ધંધાર્થીઓ છે, રહેવાસીઓ છે, એમની વર્ષો જૂની માંગ હતી કે આ પાણીનો ટાંકો જે છે એનું ડિમોલેશન કરવામાં આવે, ભગાવવામાં આવે, જેથી અહીંયા પાર્કિંગ માટે આપણે આ જગ્યા ઉપયોગ કરી શકીએ. તો આપણે ટેન્ડરિંગ કરી અને ત્રીજા પ્રયત્નથી આ ટેન્ડર ધારક મળેલ છે અને ટૂંક સમયની અંદર આ ટાંકો તોડવાનું કામ ચાલુ થશે અને કોઈ જાનહાનિ ન થાય એવી રીતના ધ્યાન રાખી અને કોન્ટ્રાક્ટરને એવી સૂચનાઓ આપી અને કામ કરવામાં આવશે. અને ખાસ કરીને આ જ્યારે ગ્રાઉન્ડ લેવલ થઈ જશે ત્યારે નગરપાલિકા દ્વારા એક ઠરાવ કરી સામાન્ય સભામાં બહાલી આપી અને આ પાર્કિંગ પ્લોટ તરીકે આ જગ્યાનો ઉપયોગ કરવામાં આવશે, જેથી મહાદેવ ગેટ આજુબાજુ પરશુરામ ચોક આવેલું છે. અવારનવાર અહીંયા કને પરશુરામ ભગવાનની રવાડી પણ નીકળતી હોય છે, અહીં ગરબી પણ થતી હોય છે. જેટલા પણ ધાર્મિક તહેવારો છે અહીંયા સોસાયટીઓ દ્વારા અને અહીંયા ધંધાર્થીઓ દ્વારા અહીંયા કરવામાં આવતા હોય છે. તો એ એક ખુલ્લો પ્લોટ થશે તો એ એક ધાર્મિક કાંઈ પણ નવરાત્રિ છે કે ગણેશ છે કે એના માટે ઉપયોગી બનશે. અને ઉપરાંત મહાદેવ ગેટ પાસે પાર્કિંગ વ્યવસ્થા બીજી કોઈ છે નહીં, તો પાર્કિંગ વ્યવસ્થા માટે પણ ખૂબ ઉપયોગી થશે.
આ પાર્કિંગ માટે જે સુવિધા કરવામાં આવી રહી છે તો લોકોને પણ ટ્રાફિકથી સમસ્યાથી દૂર રહેવું એના માટેનો આખો થીમ ઊભી કરવામાં આવી છે.
જી, જી, નગરપાલિકા દ્વારા જ આ આખું આયોજન કરવામાં આવ્યું છે અને લોકોની પણ માંગ હતી ઘણી કે અહીંયા એક પાર્કિંગની સુવિધા સારી નગરપાલિકા દ્વારા કરવામાં આવે તો જેથી અહીંયા ટ્રાફિક ઊભી ન થાય.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.